હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું બટાટાનું સૂકું શાક એક અલગ રીતે. ખાવામાં એ ખૂબ જ ચટપટું બને છે અને batata એક એવી વસ્તુ છે જે બધાના ઘરે હંમેશા હોય જ છે અને બધાને પસંદ પણ હોય છે અને ખાસ કરીને બાળકોના તો એ ફેવરિટ હોય છે. તો ઘરના જ સામાનથી 5 જ મિનિટમાં આપણે આજે આ બટેટાનું ચટપટું શાક બનાવીને તૈયાર કરશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા હવે મેં શાક બનાવવા માટે કાચા batata લીધા છે, તેની આવી રીતે આપણે છાલ હટાવી લેવાની છે. તો અહીંયા હું બટેટાની બધી છાલ હટાવી લઉં છું. પહેલાં બટેટાને મેં સરસ એવા ધોઈ અને સૂકવી લીધા છે અને પછી હવે આપણે તેની છાલ હટાવશું. તો અહીંયા બધા બટેટામાંથી આપણે છાલ હટાવી લઈએ અને બધા બટેટાની છાલ હટાવીને આવી રીતે મેં એને પાણીમાં રાખી દીધા છે. અને બટેટાને આપણે કટ કઈ રીતે કરવાને તે આપણે જોઈ લઈએ. તો નોર્મલ આપણે બટેટાને પીસીસમાં કટ કરતા હોય છે, પણ અત્યારે આપણે આ જ રીતે એને ગોળ કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે એને ગોળ કટ કરશું એટલે એક તો આપણો સમય પણ બચી જશે અને શાક આપણું થોડું અલગ પણ લાગશે. તો અહીંયા જો આપણે બટેટાને વધારે એકદમ પાતળા પણ નથી આવી રીતે કટ કરવાના અને એકદમ જાડા પણ નથી રાખવાના. તો હું તમને બતાવું કે આપણે આને કેવા કટ કરવાના છે. અને આપણે બધા બટેટાને એક જ સાઇઝમાં એવી રીતે કટ કરી લેવાના છે, થોડા પાતળા થોડા જાડા નથી કરવાના. તો જો અહીંયા બધા બટેટાને મેં કટ કરી લીધા છે અને જો હું તમને બતાવું કે જો આવા મીડિયમ એવા આપણે એને કટ કર્યા છે, એકદમ પાતળા પણ નથી અને વધારે એકદમ જાડા પણ નથી. તો જો તમે જોઈ શકો છો વિડીયોમાં આટલા આપણે બધા batata એક સરખા કટ કરી લીધા છે. તો હવે આપણે આ બટેટાને સરસ એવા 2 થી 3 પાણીથી ધોઈ લઈએ અને પછી આપણે તેને આગળની પ્રોસેસ કરશું. તો મેં અહીંયા હવે શાક વઘારવા માટે બટેટાને ધોઈ અને પછી અહીંયા એક વાસણમાં 1 ચમચા જેટલું તેલ લીધું છે અને તેમાં મેં 1 ચમચી જેટલી રાઈ અને 1 ચમચી જેટલું જીરું એડ કર્યું છે. રાઈ અને જીરું સરસ એવું ફૂટે પછી આપણે તેમાં લીમડાના પાંદ એડ કરશું. તો અહીંયા આપણે રાઈ જીરું સરસ ફૂટી ગયું છે, તો મેં અહીંયા થોડા લીમડાના પાંદ એડ કરી દીધા છે. અને હવે આપણે એમાં થોડી ચપટી હિંગ એડ કરી દઈએ અને આપણે જે batata સરસ સાફ કરીને રાખ્યા છે ધોઈને તે એડ કરી દેવાના છે. આપણે આ બટેટાને સરસ એવા એડ કરી અને ફેરવી લઈએ. તો જો અહીંયા બધા batata મેં એડ કરી દીધા છે. અને જ્યારે આપને ન સમજાય કે આજે શેનું શાક કરવું, શાકમાં ફ્રીજમાં કાંઈ હોય નહીં, ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરી શકો છો, કારણ કે બધાને ખૂબ જ ભાવશે અને બની પણ એકદમ જલ્દીથી જાય છે અને દાળ ભાત હારે ખાવામાં તો આ ખૂબ જ ટેસ્ટી લાગે છે.
બપોરના આપણે ઘરે દાળ ભાત તો બનતા જ હોય છે અને જ્યારે કાંઈ શાક ના સમજાય ને ત્યારે તમે આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો, કારણ કે ખૂબ જ ટેસ્ટી આ દાળ ભાત હારે લાગે છે. તમે આને ભાખરી, રોટલી ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. અને એક મેન તો બાળકો પણ ખાઈ લેશે, એટલે આપણે અલગથી કોઈ ચિંતા કરવાની જરૂર પણ નહીં રહે. તો આપણે આને ખુલ્લું થોડી વાર સાંતળી લઈએ, જેથી કરીને બટેટા સરસ એવા સંતળાઈ જાય. અને પછી આપણે તેની ઉપર ઢાંકણ ઢાંકી અને 1થી 2 મિનિટ જેવું થવા દઈશું. આવી રીતે આપણે એની સ્લાઇસ કરી છે એટલે કૂક થતાં આપણે અહીંયા ઝાઝી વાર નહીં લાગે. તો અહીંયા હવે આપણે એને ઢાંકણ ઢાંકી દીધું છે. ત્યાં સુધીમાં બટેટા આપણા થાય છે ત્યાં સુધીમાં આપણે અહીંયા એક બીજી પ્રોસેસ કરીએ. તો એના માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે અને તેમાં મેં અહીંયા 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. તેને આ થોડો શેકી લીધો છે. ચણાનો લોટ શેકાતા પણ બિલકુલ વાર નથી લાગતી, આપને બધાને ખબર જ છે. તો અહીંયા લોટને થોડો આપણે શેકી લીધો છે અને આપણે એક બાઉલમાં લઈ લીધો છે. અને હવે આપણે તેમાં રેગ્યુલર ઘરના મસાલા કરશું. તો અહીંયા હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈએ. સરસ કલર આવે એના માટે અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ. અને હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરીએ. તો તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે તમારે અહીંયા એડ કરવાનું છે. હું અહીંયા નાની 2 ચમચી જેટલું લાલ મરચું એડ કરું છું અને 1 ચમચીથી થોડો ઉપર ધાણા જીરું પાવડર એડ કરું છું. અહીંયા આ શાક થોડું તીખું ચટપટું હશે તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અને જો તમારે ચીલી ફ્લેક્સ એડ કરવા હોય થોડા ઉપરથી, તો તમારે અહીંયા લાલ મરચું પાવડર થોડો ઓછો રાખવાનો છે. અને આપણે અહીંયા બધા મસાલા એડ કર્યા છે, તો હવે આપણે એમાં થોડી કસૂરી મેથી પણ એડ કરી દઈએ. કસૂરી મેથીથી શાકનું ફ્લેવર એકદમ જે આપણે આખા બટેટા ભરેલા શાક ખાઈએ છીએ તેના જેવું લાગશે. તો જો અહીંયા આપણે બધા મસાલા હવે સરસ મિક્સ કરી દીધા છે. અહીંયા આપણે બસ વધારે કોઈ જ મસાલા લેવાની જરૂર નથી. અહીંયા મેં ગરમ મસાલો પણ એડ નથી કર્યો, પણ જો તમારે એડ કરવો હોય તો તમે કરી શકો છો. તેનો સ્વાદ પણ આમાં ખૂબ જ સરસ આવે છે, પણ મેં એડ નથી કર્યો. અને હું અહીંયા અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરું છું. આ શાક તીખું ચટપટું હશે તો ખાવામાં ખૂબ જ મજા આવશે. તો અહીંયા આપણે બધા ટેસ્ટ બેલેન્સ કરી લીધા છે. તો અહીંયા હવે આપણે મસાલાને સાઈડમાં રાખીએ મિક્સ કરીને, અને ત્યાં સુધી આપણે બટેટા જોઈ લઈએ ફરી પાછા. તો જો 2થી 3 મિનિટમાં આપણા બટેટા સરસ એવા કૂક થઈ ગયા છે. હવે તમે જોઈ શકો છો તેની કિનારીઓ છે તેની ઉપર આપણે બ્રાઉન કલર આવવા લાગ્યો છે. જો ગોલ્ડન જેવો કલર તેની કિનારીઓ પર આવવા લાગ્યો છે. તો આપણે આ બટેટાને ખુલ્લા આવે 1 મિનિટ જેવા સાંતળીએ, એટલે 3થી 4 મિનિટ જેવા આપણે બટેટાને સાંતળશું ત્યાં જ્યાં સરસ એવો તે પાકી જશે. તો જો આવી રીતે ચમચાની મદદથી આપણે થોડું ચેક કરી લઈશું કે આપણા બટેટા પાકી ગયા છે કે નહીં. તો બટેટા હવે સરસ એવા કૂક થઈ ગયા છે. તો આપણે તેમાં હવે આ મસાલો એડ કરશું. તો અહીંયા આપણે હવે થોડો થોડો મસાલો આવી રીતે આખા બટેટા પર છાંટી દઈશું, જેથી કરીને બધા બટેટા પર મસાલો સરસ એવો લાગી જાય.
અને આ સ્ટેજ ઉપર હું અહીંયા એક કટ કરેલું લીલું મરચું લઉં છું. જો તમને મરચાંનો વઘાર પસંદ હોય તો તમારે એને વઘારમાં એડ કરી દેવાનું છે, પણ મને મેશ થયેલું મરચું નથી પસંદ આવતું, એટલા માટે હું અહીંયા પાછળથી એડ કરું છું કે તે થોડું કૂક થઈ જશે અને તેની થોડી ફ્લેવર આપણા શાકમાં આવી જશે અને ખાવામાં પણ તે આખું દેખાશે. તો અહીંયા હવે આવી રીતે થોડો મસાલો એડ કરી અને સરસ એવું મિક્સ કરી લઈએ અને ફરી પાછો થોડો મસાલો એડ કરીએ. તો એવી રીતે આપણે બધો મસાલો એડ કરી દેવાનો છે. ખાવામાં આ શાક એકદમ તીખું ચટપટું લાગે છે, તો બાળકોનું તો આ ફેવરેટ બની જશે અને મોટા પણ આ શાકને ફરી પાછું બનાવવાનું જરૂરથી કહેશે, કારણ કે બહુ જ સરસ એવો આનો ટેસ્ટ આવે છે. અને તમે આ રેસીપી બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો, પણ આપણે બાળકો માટે બનાવતા હોય તો આપણે થોડી તીખાશ બેલેન્સ કરી લેવાની છે. અને જો હવે આપણે આને સરસ એવું મિક્સ કરશું તો તમે જોઈ શકો છો આપણે ચિપ્સને વધારે પાતળી પણ નહોતી રાખી અને વધારે જાડી પણ નહોતી રાખી, એટલા માટે ચિપ્સ આપણી સરસ એવી આખી જ છે. જો વધારે પાતળી રાખશું તો તે કૂક એકદમ જલ્દીથી થઈ જશે, પણ તે આવી રીતે આપણે હલાવશું ત્યારે તે મેશ થઈ જશે, તૂટી જશે, તો દેખાવમાં સરસ નહીં લાગે. તો આવી રીતે મીડિયમ થીક એવી આપણે ચિપ્સને બનાવવાની છે. તો જો આપણું હવે મસાલો સરસ એવો આખી ચિપ્સ ઉપર કોટ થઈ ગયો છે અને આપણે એને મસાલો એડ કર્યા પછી 1 મિનિટ જેવું એને સાંતળ્યું છે, જેથી કરીને આપણો મસાલો પણ સરસ એવો કૂક થઈ જાય અને કાચા મસાલાનો ટેસ્ટ ન આવે. અને હવે આપણે એની ઉપર આપણું શાક ઓલમોસ્ટ બની જ ગયું છે, તો એની ઉપર આપણે હવે લીલા ધાણા એડ કરી દઈએ. તો તમે તમારી ઘરે આ રીતે ક્યારેય શાક બનાવો છો કે નહીં મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમે આ શાકને શું કહો છો, સૂકું શાક કહો છો કે પછી બટેટાની ચિપ્સ કહો છો, એ પણ મને જરૂરથી જણાવજો. તો જો અહીંયા આપણું શાક એકદમ બનીને રેડી થઈ ગયું છે. તો તમે આને ગરમ ગરમ દાળ ભાત સાથે કે પછી રોટલી સાથે, ભાખરી સાથે, ગમે તેની સાથે ખાઈ શકો છો. તો આપણું આ એકદમ જલ્દી જલ્દી બનીને આપણું શાક રેડી થઈ ગયું છે. તો રેસીપી તમે પણ તમારી ઘરે જરૂરથી ટ્રાય કરજો.